Kabrau Mogaldham બાપુના વીડિયો તો તમે ઘણા જોયા હશે. આજે એમની જ વાત કરવી છે કે kabrau mogaldham બાપુની દીકરીને ભુજનો બુકી ઉઠાવી ગયો હતો અને ભાગી ગયો હતો. જોકે બંનેને વલસાડથી પકડી લેવામાં આવ્યા છે. પણ શું થયું હતું બાપુની દીકરી સાથે? બુકીએ કેમ બાપુની દીકરીને ભગાડી? આ બનાવ પર કબરાઉના શ્રદ્ધાળુઓ શું કહી રહ્યા છે તે વિષય પર તમારી સાથે વિગતવાર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું ધારવી. કચ્છના ભચાઉ તાલુકામાં આવેલા પ્રસિદ્ધ યાત્રાધામ કબરાઉના બાપુ શ્રી સામંત બાપુની દીકરીને ભુજનો બુકી 5 દિવસ પહેલા સોમવારે 25મી નવેમ્બરે ઉઠાવી જતા ખળભળાટ મચી ગયો હતો. ભચાઉ પોલીસ મથકમાં દાખલ થયેલી ગુમનોંધને પગલે પોલીસે ટેકનિકલ સર્વેલન્સને આધારે બંનેને 5 દિવસની અંદર વલસાડ જિલ્લામાંથી ઝડપી લેવામાં આવ્યા છે. ભચાઉ પોલીસની એક ટીમ બંનેને લેવા માટે શુક્રવારે વલસાડ જવા માટે નીકળી ગઈ હતી. લાખો લોકોના આસ્થા સમા પવિત્ર ધામમાં દર્શનના નામે 3 વર્ષથી કબરાઉ આવતા બુકીના આ નિંદનીય કૃત્યથી શ્રદ્ધાળુઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. લાખો લોકોની આસ્થા સમા કબરાઉ મોગલધામના બાપુની દીકરીની વાત હોય ત્યારે કચ્છ રાપર વિધાનસભા ક્ષેત્રના એમએલએ વિરેન્દ્રસિંહ જાડેજાએ પણ પોતાની રીતે તપાસ શરૂ કરી હોવાનું સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું છે. પંટરમાંથી બુકી બનેલા ભુજના ઓમ ડાભી સાથે કચ્છ પોલીસના બિચ્છુ નામથી જાણીતા કર્મચારી નરેન્દ્રસિંહ જાડેજાના દીકરા સાથે પણ ઘનિષ્ઠ સંબંધ હોવાનું બહાર આવ્યું છે. તે માટે એમએલએ વિરેન્દ્રસિંહ દ્વારા બિચ્છુનો પણ કોન્ટેક્ટ કરવામાં આવ્યો છે. 3 વર્ષથી kabrau mogaldham દર્શને જતો ઓમ ડાભી તાજેતરમાં જ લાખો રૂપિયાની ફોર્ચ્યુનર કાર રોકડામાં ખરીદી હોવાનું પણ સામે આવ્યું છે. તેથી તે ચર્ચામાં આવ્યો હતો. દર્શનને બહાને જઈને ઓમ ડાભીએ ભરોસો તોડતા શ્રદ્ધાળુઓમાં પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જોવાનું એ રહ્યું કે પોલીસ આ મુદ્દે કઈ રીતે એક્શન લેશે. આવી જ માહિતી સાથે જોડાયેલા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે. જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા પરિવારના ગ્રુપમાં શેર કરો. આ બાબતે હવે વધુ વિગતો સામે આવશે તો એ પણ તમને વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમથી દેખાડતા રહીશું. અમારી સાથે જોડાયેલા રહેજો. આભાર.